આજની પ્રસાદીના દાતા બીનાબેન રાજકોટથી, અને આજે એમનો જન્મદિવસ છે, એટલે સમગ્ર સાથી પરિવાર વતી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમરમાં એમને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે. અને હવે એ નિવૃત્ત પ્રિન્સિપાલ છે અને જોબ પૂરી થઈ ગઈ છે, તો આગળ આપણે એવી અપેક્ષા રાખીએ. આમ તો અપેક્ષા રખાય નહીં, પણ સેવાના કાર્યમાં એવો ભાવ રખાય
ના ના ના, રખાય રખાય રખાય
આવશું.
કે
ચોક્કસ.
100%.
હવેનું જીવન છે એ સારા કાર્યોમાં અને સેવામાં વિતાવે અને આવી જ રીતે દરેક જીવો માટે સેવા કરતા રહીએ.
સેવામાં. Thank you, thank you તમને બધા.
અને સૌથી મહત્વનું કે નિરોગી દીર્ઘાયુ રહીએ, કારણ કે હવે જીવવાનો સમય હોય નિવૃત્ત થયા પછી, એ સમયે ઈશ્વર સ્વસ્થ દીર્ઘાયુ આપે તો જીવનના જે કંઈ પણ અમુક સપનાઓ હોય એ નિવૃત્ત થયા પછી પૂરા કરી શકે. દરેક માણસને અરમાન હોય કે હવે આપણે શાંતિથી આગળનું જીવન છે એ કંઈક જીવશું, કંઈક સારા કાર્ય કરશું.
મારો બાબો હા મેન્ટલી રિટાયર્ડ છે ને શાંતિથી
જીવનની આ શાંતિનો મોડ કહેવાય આ પડાવ છે. બાકી સંઘર્ષ તો અત્યાર સુધી નિવૃત્ત થયા પહેલા કરી જ લીધા હોય.
ઘણાય વયા.
એટલે ભગવાનને એવી અમરમાને પ્રાર્થના, બસ આવી જ રીતે ભાવ પ્રેમથી આશ્રમની મુલાકાત લેતા
પ્રજ્ઞાબેન રોટલી દો તો હું બે ડીશું.
બધાને બસ.
રહેજો.
ના ના, અમે તો આમાં ખાલી
ના ના, મુલાકાત અમે ચોક્કસ લેશું.
હાલ હાલ પ્રસાદ લઈ
ચટણી છે કે ચટણી લાવ.
ચટણી હેલી કરવાની કઈ
ચાખો ને.
એમ તો માસી બેઠા એટલે કઈ ચિંતા
તો
હા બસ પછી ના ખાજો.
અમે હમણાં મમ્મી જોડે હાલ હમણાં કીધું જલપાબેન.
એ પણ મને એમાં એવું
તો ચાલો, આ બાજુ બધા પ્રભુજીઓ જમવા બેસી ગયા છે. આજે ખાસ આજનો પ્રસાદ છે બીનાબેન, જેઓ એક પ્રિન્સિપલ છે અને રાજકોટથી આવ્યા છે બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે. આ બાજુ દક્ષાબા પણ ખાટલા ઉપર જમવા બેસી ગયા છે. ખાસ એક વાત તમને કહી દઉં કે આ બહેન જે પીરસે છે એ એક પ્રભુજી તરીકે અહીંયા 181ની ટીમ મૂકી ગયેલી. અત્યારે તેઓ પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરે છે. અને આ બાજુ અમારા પરમાબાઈ, પરમાબાઈ બેસી જાઓ, સરખું ખાઈ એમ બોય, એમ એમ બોય. પરમાબાઈને પહેલાં જમાડી લઉં. હે પરમાબાઈ, એક ઓલે તો રોટલી પૂરી થઈ ગઈ. પીવું. ચલો, તો આ બાજુ બની રહી છે રોટલી. કા અમારા આશ્રમની દીકરી કાજલબેન અને બા સાથે સાથે કંચનબેન એક સમયે પ્રભુજી તરીકે અમરધામ આશ્રમ પર લાવેલા. હાલ તો અમરધામ આશ્રમ પરથી જે રૂટ હતો, જે સિવિલ હોસ્પિટલે અમરધામ આશ્રમની જે પ્રસાદ જતો, એની પ્રસાદી આ કંચનબેન 400 લોકોની રોજ રોટલી બનાવતા. હાલ તેઓ અત્યારે પ્રભુજીઓ માટે પણ રોટલી બનાવી રહ્યા છે.
આજનું ખાસ જે પ્રસાદ છે એ બીનાબેન વ્યાસ તરફથી છે અને આજના પ્રસાદના મેનુમાં છે દૂધપાક, મિક્સ શાક, ખમણ, રોટલી, સલાડ અને પાપડ. અને આજે અમરધામ આશ્રમ પર સેવા માટે દળવીથી દળવી ગ્રુપના બે ભાઈઓ સુભાષભાઈ અને હરીશભાઈ અમરધામ આશ્રમ પર ઉપસ્થિત થયા છે. તો ચાલો આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો અહીંયા સુભાષભાઈ છાશ તૈયાર કરી રહ્યા છે. આ બાજુ હરેશભાઈ, શું કરો હરેશભાઈ?
રોટલી વણે.
રોટલીમાં ઘી લગાવો.
એવું છે.
વણે એમ કયો ને, ઘરે એમ થાય કે રોટલી વણે.
અને આપણા બા એ રોટલી બનાવી રહ્યા છે અને આશ્રમની દીકરી કાજલબેન અને આ બાજુ કંચનબેન રોટલી બનાવી રહ્યા છે. તો કન્ટિન્યુ બનાવી રહેજો આ બ્લોગમાં. તો ચાલો, આ બીનાબેનનો આજે જન્મદિવસ છે અને આજે એમના તરફથી આ જમવાનું છે, એટલા માટે એમના જન્મદિવસ પર પ્રભુજીઓને આવો પ્રસાદ અર્પણ કર્યો છે, એટલા માટે બીનાબેનનો પણ ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે તેઓ જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને આવી જ રીતે સેવાના કામ કરતા રહે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. ચાલો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું બીજા આવા જ એક વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.